જૈન દેરાસર ની સામે આવેલ એસબીઆઈ બેંકના એટીએમ માં ગત ગુરુવાર ની રાત્રે કોઈ અજાણ્યો શખ્સ પૈસા ઉપાડવા માટે આવેલ તે દરમિયાન તેને એટીએમને હાથ વડે જોરદાર મુકો મારીને એટીએમ ની સ્ક્રીન ને નુકસાન પહોંચાડેલ જેની જાણ શાખા પ્રબંધ રાજેશકુમારને જાણ થતા પોલીસ સ્ટેશન ભાભરની મદદ લઈ ઘટના સ્થળની તપાસ હાથ ધરી હતી જેમાં સીસીટીવી ચેક કરતા એક શખ્સ પોતાના હાથના જોરે એટીએમને નુકસાન પહોંચાડીને બહાર નીકળી બાઇક લઈને રવાના થયેલ આ બાબતે ભાભર પોલીસ મથકે બેંક મેનેજર રાજેશકુમાર દ્વારા જાણ કરવામાં આવેલ પોલીસ સીસીટીવી ફૂટેજ આધારે તપાસ હાથ ધરી છે આ બાબતે શું કહ્યું મેનેજરશ્રીએ તે સાંભળો રિપોર્ટર એસ કે ચૌહાણ સિટી ક્રાઇમ ન્યૂઝ બનાસકાંઠા ભાભર કે સર શું ઘટના હતી ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા ના હાઈવે પર આવેલા એટીએમમાં ગઈકાલ રાત્રે સાંજે આઠ ત્રેપન થી આઠ ચોપન ની વચ્ચે એક અજાણ્યા શખ્સે આવી જોરથી એટીએમમાં માં મુકો મારી ને એટીએમ અને બેંક સંપત્તિને નુકસાન પહોંચાડવાનો પ્રયત્ન કર્યો હતો સાંજે અમને જાણ થતા ભારતીય સ્ટેટ બેંક ભાભર શાખા બ્રાન્ચ મેનેજર તરીકે મેં ભાભર પોલીસ સ્ટેશનનો સહકાર માગ્યો હતો જેમાં પોલીસ સ્ટેશન દ્વારા ત્વરિત સહકાર આપી ઘટના સ્થળે તપાસ હાથ ધરી હતી અને સીસીટીવી ફૂટેજ દ્વારા જે શખ્સે નુકસાન પહોંચાડ્યું છે એની ઓળખ અને એની તપાસ હાથ ધરી અને એ શખ્સ બાઈક દ્વારા આવ્યા એટીએમમાં પ્રવેશ કર્યો અને એટીએમના જે સ્ક્રીન છે એને તોડી ને એનું સ્ક્રીન જે એને આખું તોડી નાખ્યું છે અને એને નુકસાન કર્યું છે જે બેંક નુકસાન થયું છે અને જે ગ્રાહકો છે એટીએમ એની સેવામાં બી ઘણી બધી ખલેલ મોટી પહોંચી છે તો એની ઘટનાની જાણ ભભર પોલીસ સ્ટેશનને આપેલી છે અને એની તપાસ સીસીટીવી ફૂટેજ દ્વારા વ્યક્તિની ઓળખ થાય અને એને કડકમાં કડક સજા કાર્યવાહી થાય તે માટેના પગલાં અમે હાથ ધર્યા છે આ પહેલાં આવી કોઈ ઘટના બનેલી ખરી છે આ પહેલાં આવી ઘટના બનેલી કે બે અજાણ્યા શખ્સો બહારના હતા જેઓએ એટીએમમાં આવી ને ચોરીની પ્રયાસ કર્યો હતો પરંતુ તેઓને પોલીસ દ્વારા સપોર્ટથી અમે ઝડપી પાડ્યા હતા અને જે લોકલ લારી ગલ્લાના વ્યક્તિઓ છે એમણે બી સહકાર આપ્યો હતો અને એમો એ વ્યક્તિની ઓળખ કરી અને ત્યાં જ દબોચી અને એમને પોલીસના હવાલે કર્યા હતા ત્યાર પછી તેઓ આવ્યા ન હતા એ સિવાય બીજી એક પહેલા ઘટના બની કે એક વ્યક્તિ આવ્યો અને તે એટીએમમાં આવીને બીજાના એટીએમ લઈ અને ચોરી કરવાનો પ્રયાસ કરતો તેનું પણ પોલીસના અને બેંકના સ્ટાફ અને લોકલ વ્યક્તિઓ દ્વારા સહકાર મેળવી તે વ્યક્તિને પણ અમે દબોચી લીધો હતો અને તેને બે કડકમાં કડક સજા આપવામાં આવી હતી એટલે આ રીતે અવારનવાર જે ઘટનાઓ બને છે એ બેંક સેવાઓ માટે સમાજ સેવાઓ માટે અને ભાવર લોકલ વ્યક્તિઓ માટે બી એક નુકસાનકારક બાબત છે એટલે આવા જે અસામાજિક અજાણ્યા વ્યક્તિઓને આપણે સખત રીતે સજા આપવી જોઈએ એવું મારું માનવું છે